બીજો બે દાણા.
હા, પણ બનવા તો દે.
ગોબર મને હો બે દાણા, આપણે બેનો ભાગ નહીં બેનો.
ના ના હો, આમાં એકેય દાણું નહીં. તું મને કીધ ખબર આવે હે?
પણ પૈસા હોય તો ખવડાવું ને કાકા.
એ દાદા હાવ ખોટી નો હો, મારો દીકરો ઘીરે મૂકીને આવે પૈસા, એટલે કે વપરાય નહીં, વપરાય.
ના એટલે પણ ખબર
લુખું હું લુખું હાવ.
આ હે કુટી હે નવી નવી હે એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
લે
એ આ હરિયો વાંઢો 60 વરાનો આમ જો એ કુટી લઈને આવ્યો હે.
એ એકે હટતી ના નહીં હો, હમણાં ગોરે.
એક સેકન્ડ મારો જો.
આ ગોરે તારી બાપ ગીફ્ટમાં દેવી એટલી નો થાય કુત્તે.
જાવ જો.
ગિફ્ટમાં જવાનું કોની?
ઈ તારે શું કામ હે?
હે આ કોની?
હા.
હરી બાપા ચોથ ખરા.
એના કેવું નાખી ના રહ્યો, માર થાય મોડું.
એ પણ ઘડીક તો રહ્યો, ચક્કર મારવા દ્યો.
હા, એક એક
એટલે આ મૂક ના, મોડું થાય છે.
એક કિલા.
એક કરી બાપા, એક કયો.
જા નહીં મને.
એ જાઓ, અરે તમારી નવાઈની કુટી એ કોને ગિફ્ટમાં દેવાની તમને નહીં ખબર હોય, મને જ ખબર.
કોને દે?
ભલે ફૂલડીને, ફૂલડી હારે તમારે એકલો આ ડોહો પ્રેમ કરે.
હે?
હા.
ઓલી સોડી નાની.
તો આ જો ને એને પૈસા ને પૈસા કેટલી દે, આ કુટી જોઈ એને દી.
હે?
હા.
તું ગયો ક્યાં?
ફૂલડી તમારે જોઈએ એની વાય ગાંડી થઈ ગઈ.
નો
પણ તમારો બાપ ઈ ગયો ક્યાં એમ કહું?
એ જાય ફૂલડીને બિહારવા જોઈએ. હા, ફૂલડીને જ દેવા ગયો. જોવું હોય તો હાલો.
હાલો.
હાલો લ્યો, તમને દેખાડું.
હાલો હાલે.
એ એ ગોબરા, મોટરસાયકલ લેતો જા.
હા, હવે તારું બાપીમાં પેટ્રોલ હોવું જોઈએ ને. લે કે મોટરસાયકલ લેતો.
તે તમારો બાપ હાલીને કયો હવે? હા, બેઠા હે કાકા.
એક કામ કર, તાર બાપાનું લેતો જા.
મારા બાપા પર પેટ્રોલ ને પૈસા ના.
આ નો આવે કાંઈ નહીં, હાલ.
હા, માગ્યો છો ને, હાલો.
આ ગાયો ગાયો જોઈએ.
આ હરિયો ડોહો ક્યારે આવશે? હરિયા ડોહાએ છે ને મને ફોનમાં એમ કીધું, મેં છે ને તારી હાટું કૂટી લીધી છે, પણ હજી ન આવ્યો. મારે તો છે ને એ કૂટી જોવી છે, પણ આ ક્યારે આવશે? આ તો છે ને કુટીમાં રખડવું છે. આ આવ્યો. આમ તો જો કેવી અસલ મજાની કૂટી લીધી છે, મારા હાટું લીધી છે.
હા, તારા હાટુ લીધી, તને ગમી?
હા, મને બહુ ગમી હો. આમ તો જો.
આ તો બેસ, આપણે તલાવે જવાનું છે હાલ.
હા, પછી મને શીખવાડજો.
અરે આ કુટી તારી છે ને પછી.
આ જવા દે.
જવા દો હો.
એ.
જાલીને આવજે.
હે હાસુ તારું હોય લે. મારો દીકરો બે હારીને ગયો.
હાસુ ખોટું મારું?
આ એને જ દિશે એ કૂટી બોલ.
હે, તમારું બાપ આવું થોડું પોહાય?
હમ.
એ ગઈઢો ડોહો કેવી જુવાન છોડીને લઈ ગયો. એક કામ કરી, બાપાને કી
હા તો આનો. હા, એને બાપાની.
તો કાકા આવું થોડું સારું લાગે? એ ગઈઢો મુઓ હે, આપણે એમ નામ રખડીને હવે ડોહા જલસા કરે એવું પોહાય?
એ વાત હાચી. ટપુડા, હાલો હાલો જલ્દી.
ઉતર ઉતર ઉતર.
મને હજી વિશ્વાસ ના આવતો કે આ કુટી તમે માર હાટું લીધી છે.
એ ગાંડી, આ કેવું તલાવ ભીરું છે આમ તો જો. હું તને એટલો પ્રેમ કરું છું ને, તું વાત જવા દે. આમ જો, તારે ગામમાં કોઈને કહેવાનું નહીં આપણે બે પ્રેમ કરી છીએ. આમ જો, તું કુટી શીખી જા ને એટલે આ કુટી તારી બસ.
હે?
હા.
મને પણ આવડતી નથી, તમે શીખવાડજો.
અરે હું શીખવાડીશ. આમ જો, તું મને પ્રેમ કેટલો કરે એ તો કે.
હા, એ બહુ જ પ્રેમ કરું છું તમને.
ન હોય.
હા.
આ બે આ બે. આમ જો, મારી પાસે જેટલા પૈસા છે, જેટલી જમીન છે ને, એ બધી જમીન ને પૈસા બધું તારું, પણ તું મને પ્રેમ કરજે હો.
એ હો, તમને પ્રેમ કરું જ છું અને કરતી જ રહીશ. લગ્ન કરીશ નહીં તો તમારી હારે.
હે?
હા.
તો તો જામો પડી જાય છે.
આ કુટી તમે મને લઈ દીધી, બોલો.
એ કુટી તારી જ છે હો.
હે, આમ જો ટપુ કાકા હુતા.
આમ જો, એ હૂતો છે એટલે જ ઓલી વહી જઈ.
હા, જગર જગર.
ઉઠાય ઉઠાય.
હે ટપુ કાકા,
એલા શું છે?
હે જો તમે અહીંયા ઉતાર્યા રહ્યા ને તમારી સોડી કેવા ધંધા કરે છે.
શું?
એટલે સમજાય ને તું કઈ.
તમારી છોડી રહીને એ બહાર જઈ.
હા. ક્યાં બહાર ગઈ પણ?
કે તું કે.
એ ઓલા હરી બાપા નો રહ્યા.
હા.
વાંઢો.
હા, તે હરિયાન ઘરે ગઈ છે.
એ એના ઘીરે નથી ગઈ.
તો?
ઈ કુટુંબ બિહારીને ક્યાં ગઈ લ્યા?
તમારી છોડી અને હરિયો ડોહો 60 વરાનો બે
હોય જ નહીં ના કોઈ દી.
પ્રેમ કરે છે.
એ તમારી છોડીને નવી કુટી લઈ દીધી.
ન હોય.
હા, નામ જો પ્રેમ લીલા કરવા ગયા બે.
તો લાવે લાવતી જ નથી અહીં સોડી મારી.
પણ આજે જ લાવ્યો એટલે સમજાવવાના ને કોક.
એ આજ કુટી તમે છોડી હાટું લઈ દીધી અને મને તો લાગે છે તમારે હાલે એવું નહીં રે.
ન હોય.
હા, તમારી છોડી ડોહા હારે પ્રેમ કરે, બોલ.
અને મળવા ગયા છે.
ક્યાં જાય?
હાલો ગાય ગા, આમ જો જોવું હોય તો.
હાલો કાંઈ બતાવો મને કાંઈ.
હાલો હાલો જલ્દી હાલો.
આય, હું તમને શું કહું છું?
જો.
હવે છે ને તમને કુટી ક્યારે શીખવાડશો?
અરે ગાંડી, ઉપાધિ કરી માને, કુટી તારા હાટું જ લીધી છે. અરવે અરવે તને શીખવાડી દઈશ. પછી આપણે બેન મળવા આવવું હોય તો ઉપાધિ નહીં ને.
હા, એ વાત હાચી. હું તમને શું કહું છું, આપણે બેને પ્રેમ કેવો કાં?
આવો.
તમે 60 વરાના અને હું 20 વરાની.
ગાંડો પ્રેમ છે આપણો બેયનો. અને હું તને શું કહું?
હા.
આપણે બેને ભાગી ન જાવ.
ના, હજી ભાગવું નથી, થોડાક દી રહ્યો ની.
કા?
મારા બાપુને કહીશ ને એટલે આપણે બેન લગ્ન કરાવી દઈશે. અને હું તમને શું કહું છું, તમારી પાસે પૈસા હતા ને એટલે જ તમે મને છે ને ગમમાં મહિના.
હું હે?
હા, એટલે મારે કાંઈ કામ ન કરવું પડે ને.
અરે ગાંડી, તારે કાંઈ કામ જ ન કરવાનું, બસ બેઠા બેઠા જલસા કરવાના.
હે?
હા.
તમારી પાસે જમીન રહી કોની?
એ બધી તારી.
હે?
હા.
તો તમારે જામો પડી જશે, જામો.
આહા.
એ છોકરા કી બાજુ ગઈ?
સમજો, એ કુટુંબ બિહારી નામ જ ગયા છે સાડિયા.
હા,
મને તો લાગે એ ક્યાં જાય કહું.
ક્યાં?
હે, તળાવ નો રહ્યું ઈમાં જ જ્યાં હોય.
હા, એમાં
હા,
હાલો જલ્દી હાલો.
હાલો જલ્દી તળાવે હાલો.
અમારે છોડી રહીને મારું નાક કપાવે છે.
મૂકતા ને હરિયા ડોહાની મારી મારીને પાડ દેવો. હાલો.
સમજો, હાલ ને આપણે પછી થોડાક દી પછી રાજકોટ હાલ્યા જઈ, મોલમાં લુગડા બુગડા લેતા આવી ને તારા હાટુ.
હવ. કા હે માર હાટું તો કેદી જાવું છે આપણે બેન?
તો 4-5 દી પછી હાલ્યા જાય. હું હોટલમાં હારી ખાય બાય જલસા કરશું બે.
એ યા મજા પડી ગઈ કા?
એ ફૂલડી, આ શું કરે તારી મને તું?
કાંઈ નહીં બાપુ, હું તો.
આ ડોહા આજે પ્રેમ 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 જોતા નથી.
તું મારી સોડી પ્રેમ કરે, તને શરમ નથી આવતી?
ઊભી નો, પણ એને નથી વાંધો તો તમને શું વાંધો છે? હે,
લ્યા પણ કઈક શરમ કર, મહણિયા ગઈઢો થયો.
એમાં કઈ શરમ થોડી કરવાની હોય.
20 વરાની છોડીને 60 વરાનો ડોહો. બોલો, આ જમાનો આ કળિયુગ કેવો આવી ગયો દાદા.
એ કળિયુગ ને આવી ગયો. આ દિલ રહ્યું ને નાનું ગમતું જ કહેવાય, એને કોઈ દી ઘટપણ ન આવે.
એ નાનું દિલ નતો, દિલ નતો, દિલ નતો.
આમ ઘર ભેગી થાય, તારો ઘરે જઈને વારો છે તો.
લ્યા મહણિયા ડોહા, આમ આમ મરતો, આમ મરતો.
તને
કાકા, એ મેં આયા જુવાન આટા મારી અને મારા દીકરા મારાનો તું હે આવા લફરા કરે. એ દાબો આને.
એટલે પણ ઊભી ના મળો ને, તમને શું વાંધો હતો?
પણ અમારે ન જોયું ગયું ડોહા, અમે હજી વાંધા રખડી છીએ.
તે તમારી પાસે પૈસા છે?
મણિયા એટલે
હા, એટલે આ બધો મામલો પૈસા પીડ્યો. હા હા,
પૈસા હોય ને તો ગમી પટી જાય.
હે ધબધબાઈ ના ખોલ ગામમાં કાંઈ હે ને.
આ બધા મારો વારો આવ્યો.
બાટલ્યો
મારો વારો આવ્યો.
બાટલાની લ્યા.
હા તો રે ડોલા,
આ ગોબર બાદ બાદ
બસ બસ ગોબર બસ.
મારો દીકરો બોલો પ્રેમ લીલા કરે ગઈ જો.
અમારો કોઈ વારો ન આવતો એટલે જમ ટપુડા
હા
રેવા દ્યો હવે, રેવા દ્યો.
જવા દે કુટિયામાં.
એ કુટી તો મુકતા જાવ.
હાલો હાલો.
ચાલ રે રે રે.
મારા દીકરાએ માર્યો. ફૂલડીન બાપાએ નો માર્યો એટલો આ ગામના માર્યો. હવે કોઈ દી પ્રેમ ન કરું. લાય હળદર ફેરવી પડશે ઘરે જઈને. સાનો માનો ઘરે વિયો જાવ, કોઈને ખબર ન પડે. હવે શું કામની આ કુટી? ફૂલડી આટું કુટી લીધી હતી, ઈ જ ભાગી જાય.